ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે ડુંગળીના આગળ ઘૂસડા ન વળે, વાયરસ ન આવે એની માટે અગાઉ પગલાં કેવા લેવા થોડીક વાત કરશું. પછી પ્રથમ છંટકાવ કરતા હોય તો કઈ કઈ વસ્તુનો સ્પ્રે કરવો એની વિશે, દવા વિશે વાત કરશું, જેથી તમને ખબર પડે. આપણે આપણી પાસે એક દવા એવી છે, આજના હાલના રિવ્યૂ કહી દઉં તમને. તમારે વાપરવાનું આપણી તમારા મનની ઈચ્છા. બાકી આજે આપણે 2 દિવસ પહેલાં સોમનાથ બાજુ દવા મોકલી હતી. ખેડૂતનો ફોન આવ્યો કે મને લાગે છે કે આનું રિઝલ્ટ આવશે, કે સાટા પછી એવું એને ખાલી 5થી 6 કલાકમાં એવું મનમાં એમ થઈ ગયું કે આનું રિઝલ્ટ આવવું જોઈએ, કેમ કે એને એટલું કડવું લાગ્યું, કડવું આવે છે. રેડી. આ આજે આપણે મોકલ્યું છે રાજકોટ, કાલે મોકલ્યું હતું. કાલે આપણે બીજા વીડિયો પર હતા, એટલે આની પર ઝાઝા ચર્ચા કરી હતી. આ વીડિયો તો મારો રોજ રહેશે આની પર, કેમ કે આ વસ્તુ જ એવી છે. આમાં તમારો છંટકાવ, ખેતીમાં ખર્ચ ઘટાડવાનો છે. આપણે ઓછા ખર્ચે વધુ નફો, ઓલી કહેવત છે ને, ખર્ચો ઓછો કરવાનો, નફો ડબલ થવો જોઈએ. દર વર્ષે જે તમારે થતો હોય ખર્ચો ડુંગળી વાહે એ ઘટાડવાનો છે. અને એ ઘટાડવો હોય તો રોજ આપણો વીડિયો જોતો રહેવાનો, હું હું માહિતી આપે એનું પાલન કરતું રહેવાનું. જે ખાતરની હોય ના પાડવું, એ વાપરવાનું નહીં, તો તમને જરૂરથી ફાયદો થશે. કેમ કે ખાલી ખેડૂતે 24 કલાકમાં હજી સાટી સવારે અને સાંજનો ત્યાં મને ફોન આવ્યો, એટલે મને મજા આવી આપણને કે નહીં, આપણે કંઈક કરી છીએ, એની વાહે સફળતા મળશે. ઓલો કોક કહે ને કે સારું કામ કરી વહેલા મોડી સફળતા તો મળે, મળે જ ને. કેમ કે આપણે સારું કામ કરીશું, કોઈ ખરાબ કામ તો કરતા નથી. તમારો ખર્ચો ઘટાડીને તમને વધુ ફાયદો અપાવવાનો છે. કેમ કે ક્યારે થાય કે તમે કોઈ પણ દવા નાખો ને ઝાઝો ટાઈમ સુધી રિઝલ્ટ રહે. એટલે 4-4 દિવસે તમારે દવા ન નાખવી પડે, તમારે 5 દિવસ 4 દિવસની બદલે 7 દિવસે, 8 દિવસે, ક્યારેક 9 દિવસે દવા નાખવી પડે. એટલે તમારો કોઈ પણ 100-150 રૂપિયાનો પંપ હોય એનો ખર્ચો ઘટે, એટલે તમને કેટલો આનંદ થાય કે રાજુભાઈ જે ઓલું કીધું હતું કર્યું હતું, આપણને સફળતા મળી છે. એવું રોજ તમારે સફળતા મેળવી, ખેતીમાં ખર્ચ ઘટાડો કોઈ પણ પાકમાં, તો આપણો સંપર્ક કરતો રહેવાનો. આપણે તમને હાચી માહિતી દેવું હશે. જેટલા ફોન કરે છે એને કોઈ મેં કોઈ ખરાબ માહિતી નથી આપી, જે હોય હું મોઢે કહું છું ફોનમાં. અને અમુક જે તમારે ખડ બાળવાની બહુ દાજુ છે, મને ખડ ઉપર મને જરાય પણ ઓલું નથી. રેડી. ખડ બાળવાની દવા ઉપર મને મજા નથી આવતી, જમીન બગડે છે, આપણી ભૂમિ છે. રેડી. હું એને બગાડવા નથી માગતો. રેડી. ખડ બાળવાની દવા નાખવાથી બહુ બગડે છે, આ દવા ઉપર જ બગડે છે, પણ શું કરવું હવે, અમુક વસ્તુ હામી નથી આવી એટલે મારે તમને બતાવવું પડે. એમાં કોઈ હતું અમુક ખાતરનો જે તમે ઓવરડોઝ ન આપો, આપણી જે જમીન છે એ સારું ગણાય. પછી એક આપણે ચર્ચા કરી લઈએ અત્યારે થોડીક. આપણે બોલ પેન લેવા જઈએ, એનો ખર્ચ કંપની કરે. તમે વેચવા જાઓ ત્યારે તમારા ભાવ આવતા નથી, તમે નક્કી જાઓ કે આપણે ભાઈ 400 લેવા, 500 લેવા. એક એ રીતનો મેં વીડિયો જોયો છે એક જગ્યાએ, અત્યારે હાલમાં એક ટ્રેન્ડ છે મતલબમાં. તો એની માટે તો પહેલાં આપણું એક સંગઠન હોય ને તો એમાં થઈ શકે. કોઈ માર્કેટમાં કાંઈ વેચવા ન જાય તો થાય, તમારે જે કરવું નહીં. આમાં મેં તમને મારી રીતે ઉપાય બતાવી દીધો છે. હું તમને નથી કહેતો કે આંદોલન કરો, પણ તમારું એક સંગઠન હોવું જોઈએ ખેડૂતોનું.
આપણે જે મુદ્દો હશે, કારણ કે જ્યારે ડુંગળી પાકશે ત્યારે ભાવ નહીં આવે, તમારા મનમાં બહુ પ્રશ્ન આવશે. આપણે અત્યારે ડિટેલમાં એમાં નથી જતા, પણ એક મુદ્દો છે એમ. ત્યારે આપણું સંગઠન હોય તો આપણે કંઈ પણ કરીએ છીએ. સંગઠનની એકતા તમે સમજી લેજો કે આપણે ટ્રાન્સપોર્ટવાળાનું થાય, ડ્રાઈવરોનું એમ કહી દે કે ભાઈને ગાડી ઊભી રાખજે, આગળ લઈ જતો, તો એનું સંગઠન હોય. રેડી? 2 વર્ષ પહેલાં આપણે ડુંગળી ભાવ નહોતો, એનું સંગઠન હતું, એટલે જે કરવું હતું 3 દિવસમાં 2 દિવસમાં એનું પ્રશ્ન સોલ્યુશન આવી ગયું. આપણે કોઈ પણ પ્રશ્ન સોલ્યુશન લાવવું તેની માટે આપણે સંગઠન હોવું જોઈએ, તો આપણો પ્રશ્નનું સોલ્યુશન આવે. એટલે આ વાત તમારા ડુંગળી પૂરતી નથી, પણ અત્યારે તમે ઝાડમાં જ્યારે મગફળી નાખશો ત્યારે તમારી માટે લાગુ પડે છે. તમને પૂરતા ભાવ ન મળે, પોષક તત્વો અત્યારે આપણે બધું સમજાવશું તમને અહીંયા. મારે એવું નથી ભાઈ એગ્રો છે, પણ ખેડૂત સાથે હું અમુક પ્રશ્નો હોય એનું સોલ્યુશન અહીંયા આપણે લાવવાની કોશિશ કરશું. હવે એમાં વધારે ડિટેલમાં તો નથી. પ્રથમ છંટકાવ કરો છો, રેડી? ઘણાને અત્યારે પાંદડા આમ વળવા માંડ્યા છે, ઘણાને ઘૂસડા વળવા માંડ્યા છે. આજના જ એક બે ઉદાહરણ છે. હવે તમારે એડવાન્સ ચાલવું છે બને એટલું, તો ચોથા પાંચમા દિવસે સ્પ્રે શરૂ રાખવાનો, એ તો પેલું છે જ તે. પણ સાથે ગુંદરિયું વાપરવાનું, ગુંદરિયું દવા ચોંટાડવાનું જે આવે છે, એને તમે જે કહેતા હોય સ્ટીકરિયું, ગુંદરિયું, લાળિયું, જે કહેતા હોય તમારી ભાષામાં, તો બી દુકાનેથી જ્યાંથી લાવો એનું જે મેં લખેલું એ વાપરવાનું રાખજો. કારણ કે વાતાવરણ વરસાદવાળું છે, એટલે ગમે ત્યારે વરસાદ આવે કે મારે તળાજાવાળા એરિયામાં વરસાદ સારો છે, મને ખ્યાલ છે કે સુધી બીજા અમુક જિલ્લામાં વરસાદ પણ ઓછો છે, કેમ કે રોજ ફોન આવતો એટલે આપણી પાસે બધી પરફેક્ટ માહિતી છે. તો તમે તમારા જિલ્લા કે એરિયામાંથી વરસાદ જોતા હોય તો એક મારી ખાસ નંબર વિનંતી છે કે તમે સુરેન્દ્રનગરથી જોતા હોય કે આપણે રાજકોટ બાજુ જોતા હોય કે જમનાગર બાજુથી લેતા હોય કે જુનાગઢ સાઈડથી જોતા હોય, વિડીયો આટલો બન્યો છો કે એ બાજુથી બધી બાજુ ફોન આવે છે, બધે ડુંગળીનું વાવેતર ખેલા છે. લઈ લો તો જુનાગઢના વિસાવદર, ભેસાણ અહીંયાથી પણ ફોન આવે છે, વિસાવદર છે, બગસરા બાજુના ગામ છે, રોજ ફોન આવતા એક બે અલગ અલગ તાલુકામાંથી ડુંગળીવાળા ખેડૂતોના. એટલે આપણે આઈડિયા આવી ગયો ડુંગળી ક્યાં ક્યાં વાવેતર થયું છે. સોખવટ કરી દીધી મેં, ખુલાસો થઈ ગયો છે ડુંગળી વાવેતર કેવું થયું છે. ડુંગળી વાવેતર પુષ્કળ થયું છે, પણ જે એડવાન્સ ચાલશે એની પાસે માહિતી હશે, જે રોજ વિડીયો જોતો હશે, જે કંઈક અલગ અલગ કરશે એને સફળતા મળશે. કેમ કે આપણે માહિતી તમને તમારી સુધી પહોંચાડી છે, કંઈક અલગ કરો તમે, ઓછા કરશે, બાજુવાળો જોવે તો એને થવું જોઈએ કે આ શું કર્યું તેમ. એવું તમારે કરવું જશે કે નથી કરવું? કરવું હોય તો દર દવાના સ્પ્રેમાં કોઈ પણ ફૂગનાશક દવા નાખીને ભેગું આ દવાનું મિશ્રણ કરવાનું ભૂલવાનું નહીં. આથી છોડ કડવો રહે એટલે બાજુવાળા ડુંગળી જોવો તમારી જોવો, તમે આ વાપર્યા પછી 10 દિવસ પછી ઓલાની ડુંગળી જોવાની ને આપણી જોવો જોવો એમાં ઘણો ફરક હશે, કેમ કે એનું કામ જ એવું છે. રેડી? Pro S3 બહુ સારી વસ્તુ છે. એ ખેડૂત વાપરે છે એને હજી 24 કલાકમાં મને ફોન કરી દીધો કે મને લાગે છે કે આનું રિઝલ્ટ આવશે જ એમ. એને ગળા સુધી વિશ્વાસ બેસી ગયો. અહીંથી જ્યારે મોકલાવી ત્યારે એમ થતું હતું કે સારું કેમ થાય એમ, પણ હવે એને એમ થયું છે, હવે એનું જોઈ આજુબાજુ 2થી 3 દિવસમાં એટલે ઇફેક્ટ તો પડે ને એમ. હવે વાત કરી બીજું, પાંદડા વળતા હોય ત્યારે આ એમિનોસિલ પાવડર આવે છે, મારી પાસે આ છે રેડી, તમારે પાસે જી વાપરવો હોય. આનું કામ છે પાંદડું સીધું કરવાનું રેડી. આની ઉપર સિલિકોન ખાતર આવશે. ડુંગળીના પાકને સિલિકોન ખાતરની જરૂર પડે, નાઇટ્રોજનની જરૂર નથી પડતી, બહુ સિલિકોનવાળા ખાતરની જરૂર પડે છે ડુંગળીના પાકમાં. તો પહેલાં સ્પ્રેમાં બને ત્યાં સુધી આ પાવડરનો ઉપયોગ રાખવાનો. પછી આપણી પાસે વાયરસ માટેની દવા આવી ગઈ છે, એ પણ તમને આગળ હું બતાવીશ. ડુંગળીમાં કુસળા ન વળે માટે એડવાન્સ ચાલુ હોય તો એની પાસે માટે આપણી પાસે છે વાયરસ માસ્ટર કરીને એક દવા આવી છે. મેં મરસીમાં ડેમો લેવડાવ્યો હતો આનો, મરસીમાં બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. ડુંગળીમાં આવશે, મરસીમાં જો જે દવાનું સફળતા મળશે ને એ ડુંગળીમાં મળી શકે. અને આજે એક ભાઈને મેં ડુંગળી માટે આમાં ટ્રાય લેવડાવી છે, કેમ કે મને કંપનીવાળાએ કીધું કે ભાઈ આ લ્યો 100 ml bottle રાખો અને તમે તમારા સારા ખેડૂત એને કરાવજો. એ ખેડૂતને આપી પણ દીધું છે, એના રિવ્યૂ કહેવાય છે. 3થી 4 દિવસમાં તમારી સામે હું જાણે કરીશ. એમ ખેડૂતને કીધું છે કે ભાઈ તું થોડોક ભાગ બાકી રાખજે દવા વગરનો, એટલે આપણને ખબર પડે. પછી ફૂગનાશકમાં પહેલાં સ્પ્રે કરતો હોય તો વેસ્પા વાપર રાખજો, જીએસપી કંપનીનું પ્રોડક્ટ બહુ સારી છે રેડી. પછી એક છે આ શ્રીરામવાળાનું એઝાસ્ટોબિન ડાયફુરાન, આ પણ સારું ફૂગનાશક છે. ફૂગનાશકમાં પછી તમે એવું લાગે તો આપણે જે મેટાલિસ માઇકો છે એનો પણ એકાદો સ્પ્રે કરી શકો, જે આપણે પહેલાંના વિડીયોમાં પણ બતાવ્યું હતું આવડું આ રેડી. એકાદો સ્પ્રે આનો રાખવાનો, એના પછીના સ્પ્રેમાં આને લઈ લેવાનો, અલગ અલગ સ્પ્રે રાખવાના. પણ સાથે મેં તમને કીધું કે આનો સ્પ્રે રાખવાનો એટલે તમને લાંબા ગાળા સુધી દવાનું રિઝલ્ટ રહે, એટલે તમને સફળતા સારી મળે. આ તમે નાખો છો ઓલરેડી, આ દવાનું પાવર વધારવો હોય તો એની કામ આ કરશે પ્રો S3, કેમ કે એનું કામ છે એ વાયરસ માટે વાયરસ માસ્ટર દવા છે. બને ત્યાં સુધી એનું એડવાન્સ વાપરજો. ડુંગળીમાં તમારે ઘૂંસડા ન વળવા દેવો હોય તો આને એડવાન્સ વાપરવાની, એડવાન્સ કામ કરે છે. આવ્યા પછી કોઈ પણ વસ્તુ એમાં ઓછું કામ કરે. આપણે જેટલા એડવાન્સ હાલશું એટલો ખર્ચો આપણા ખિસ્સામાં ઓછો થાય. ત્યારે તમારે બે પૈસા વધશે, બે પાંદડે થાઓ, બે પાંદડે થાઓ એટલે તમને એમ થાય કે રાજુભાઈ જે માહિતી આપી તે પ્રમાણે આપણે હાલ્યા છીએ. ગયા વર્ષે આપણે વીઘે 10,000 આ વખતે આપણે 7,000 3,000 બસ્યા, એવી રીતે પર 5,000નો હોય 3 ગુણ્યા 5, 15,000નો ફાયદો છે ગયા વર્ષ કરતાં. તો તમને એમ થાય ને કંઈક મનમાં કે નહીં, આપણે ઘેરે કંઈક કથા કરી, જી કરવું હોય આપણે કરીએ છીએ એમ કે હાલો ભાઈ, આપણે અત્યારે ગયા વર્ષ કરતાં ફાયદો છે તો અલગ ભગવાનનું કંઈક કાર્ય કરી ઘરે. આવો ફાયદો થાય ને તમને સફળતા મળે એટલે તમને ઉત્સાહ વધે મનમાં એમ. આપણે એવું જ કરાવવાનું છે. એટલે મેં ખાલી ઉદાહરણ આપ્યું છે, એક્ઝામ્પલ આપ્યું, કોઈને કાંઈ ઓલું નથી એમ. પણ વિડીયોના માધ્યમથી હું જે અહીં બતાવું એ રીતે તમે કરતા રહેશો એટલે તમને સફળતા મળશે. હું તો 100%ની પણ 110%. પણ જે ખાતરનું ના પાડો એને વાપરવાનું નહીં, ખાસ કરીને નાઇટ્રોજન જરૂર નથી એને. તમારે તમે બહારથી હવા આવે છે ને તમે નસેથી ચડાવો છો આમ કે અહીંયા મારી નસ છે ભાઈ, હાલો અહીંયા એકર 1 કિલો હવા નાખી ગયો, અહીંથી હવામાનની હવા આવે છે અહીંયા સુધી મને ચડાઈ ગયો, એ આપણે ઓટોમેટિક નાકથી લઈએ છીએ તો એને મૂળિયાથી એને નાઇટ્રોજનવાળું ખાતર મળી જશે, એ દેવાની જરૂર નથી. રેડી? તમે બીજું ખાતર નાખશો ને એમાં એ આવી જાય. એના ઓપ્શનમાં તમારે કોઈ ખાતર નાખવું એ તમને ખબર હોય, પણ એ નાઇટ્રોજનવાળું નથી વાપરવાનું, તમને હું હાથ જોડીને કહું છું. રેડી? પછી એક આપણી પાસે આ વસ્તુ આવી છે. આ તમારા ખાતર સાથે તમે બીજું કોઈ નાખવા મોરસ્યું છે અથવા 20-20-0-13 નાખતા હોય એ તમે મિશ્રણ કરી નાખવાનું. આમાં 3 ટેકનિકલ ભેગા કરેલા છે. આ નાખવાથી આનો દવાનો પાવર 1 મહિના ઉપર રહેશે. નીચે તળ કીડી મૂંડો ફૂગ ન લાગે એની માટે આ કામ કરે છે હેઠે. કે આ વસ્તુ સારી આવી છે, હજી નવી જ આવી છે માર્કેટમાં. આ તમે ત્યાં કદાચ એગ્રો બતાવશો હજી નહીં આવી, કેમ કે ટ્રોપિકલ કંપનીવાળાએ નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે. હજી આખી જમીનમાં છે, કોઈ પણ પાકમાં હેઠે ફૂગ ન લાગવા દે, મૂંડો ન લાગવા દે માટે 1 મહિના ઉપર આનો પાવર રહેશે નાખ્યા પછી. એટલે ડુંગળીની અવસ્થામાં તમારે 15-20 દિવસ પછી કોઈ પણ ખાતર નાખતો હોય સાથે આ જે દવા બનાવી છે, મતલબ આ કિલોના પેકિંગમાં 2-2 કિલોમાં પણ આવે છે. આપણે હજી લાવ્યા છીએ, એક ખેડૂતને રીંગણીમાં માટે આપ્યું છે, હજી એક મારી પાસે પડ્યું છે, હજી કોઈ ખેડૂતને ડુંગળીમાં આપ્યું નથી. પછી આવ્યા પછી કેવું છે એ હું પણ તમને કહીશ. પણ તમને એમ થાય કે મારે કંઈક નવું એડવાન્સ હાલવું છે, મેં તો કીધું આપણે એડવાન્સ હાલવાનું, પાયો મજબૂત કરવાનો એડવાન્સ હાલી, તો એ કરવું હોય તો આવી આવી અલગ અલગ વસ્તુ તમને રોજ બતાવતો રહીશ. તમે હાલશો એટલે તમને સફળતા મળશે. મને જે લાગી મેં તમને બધી માહિતી આપી દીધી. તમારા મનમાં કાંઈ પ્રશ્ન હોય, આપણો મોબાઈલ નંબર આવે છે, એની ટાઈમ ફોન કરી શકો છો. રાત્રે 10 વાગ્યા પછી ફોન નહીં કરવાનો, એ ખાસ યાદ રાખજો. કેમ કે રાત્રે મારે વહેલી સુવાની ટેવ છે, સવાર વહેલો રોજ રેગ્યુલર રાખતો હોય એટલે. કેમ કે અમુક વસ્તુનું નીતિ નિયમ બંધ હોય, આપણે કોઈ ખોટું બોલવું નથી, એટલે તમને જે હતું એ પણ કહી દીધું. હવે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કહેજો. વરસાદ તમારા એરિયામાં હોય તો કોમેન્ટમાં લખજો, એટલે આપણને ખબર પડે કે કયા એરિયામાં વરસાદ છે. રેડી? તો તમને મને ખબર પડે કે ભાઈ આપણે વરસાદ છે ને આપણે નથી, એટલા માટે. તો આજનો વિડીયો આજની માટે, કાલે ફરીથી મળીશું કોઈ નેક્સ્ટ માહિતી સાથે.